Hello guys, good morning and જય માતાજી. કેમ છો તમે બધા? I hope મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે સવારના 5:30. મારે નાવા ધોવાનું ને એવું કામ થઈ ગયું છે ને હવે જેમ માટે નાસ્તો બનાવવાનો છે ને એને સ્કૂલ માટે રેડી કરવાનો છે. તો ફર્સ્ટ તો ચલો કિચનમાં.
નાસ્તામાં આજે આપણે એકદમ નવી નવેલી વેરાયટી બનાવવાની છે. લગભગ તો તમે ક્યારે નહીં બનાવી હોય, બનાવી હોય તો મને કોમેન્ટમાં કહી દેજો. તો એના માટે પહેલા તો પાલક લઈ લીધો છે, સરસ વોશ કરીને. 4-5 રોટલી વાસી છે જે કાલની વધી હતી. તો આ છે આપણે બધા બેસિક મસાલા: 1 ચમચી તલ, હળદર, મરચો, ચણાનો લોટ, 1 ચમચી ખાંડ, અદરક મરચા લસણની પેસ્ટ. ઓ my God, લીંબુ તો પોત માળો પડી ગયો. અડધા લીંબુનો રસ, અડધી ચમચી જેટલો મીઠો અને પાણી એડ કરીને આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જે રીતે આપણે પાતરાનું બનાવી બેટર, સેમ પ્રોસેસથી બનાવવાનું. અને રોટલીને પાટલા ઉપર રાખી અને પાતરા જે રીતે આપણે બનાવી અળવીના પાનમાં, સેમ રીતે એમાં લગાવી ફોલ્ડ કરી રોટલીનો રોલ રોલ બનાવી લેવાનો છે.
તો આ રીતના બધી જ રોટલી આપણે ફોલ્ડ કરી લીધી છે. આમ પણ કરી લઈશું એકદમ ધીરે ધીરે, કેમ કે આ રોટલી કાલની નથી, 3 દિવસની છે. આટલી રોટલી કાલ રાતના વધી હતી. હવે આપણે આ પ્લેટમાં મૂકી દઈશું સ્ટીમ થવા માટે.
તો બધી જ રોટલીને મેં રોલ બનાવી લીધા છે અને પાતરાવાળી પ્લેટમાં તેલ લગાવી અને પાણી પહેલાથી મેં ઉકળવા મૂકી દીધો. તો હવે આને મૂકી દઈશું આપણે સ્ટીમ થવા માટે.
હવે આ બને એટલી વાર આપણે જેમ માટે બનાવવાનું છે ચોકલેટ શેક. તો આપણે ચોકલેટ શેક બનાવશું. રેડી થઈ જાય આ સામાન તો કાંઈ કામ છે નહીં. તો આટલો દૂધ લીધો છે, અડધી ગ્લાસ છે. એમાં એડ કરવાની છે ખજૂર, 3-4 પીસ ખજૂર એડ કરવાની છે અને વોશ કરીને લેવાની છે. તો 3 પીસીસ ખજૂર મેં લીધી છે. સારી રીતે પાણીથી વોશ કરી લીધી. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડ ઓછી એડ કરવાની છે, કેમ કે ખજૂર ઓલરેડી સ્વીટ હોય એટલે ખાંડની બહુ જરૂર ન પડે, પણ થોડીક તો એડ કરવી પડે, નહીં તો છોકરાઓ ન પીએ, આપણે પીવું હોય તો ચાલે. ચોકલેટ પણ એડ કરી દીધી. તો આ છે બદામ થોડાના ટુકડા કરીને એડ કરી દઈશું. હવે આને આપણે પીસી લેવાની છે સરસ મજાનું. તો ચોકલેટ શેક બનીને થઈ ગયો છે રેડી. આમાં કોઈ ફ્રૂટ પણ એડ કરી શકાય, બનાના છે, એપલ છે, પણ જેમને ફ્રૂટ નથી પસંદ મિલ્કશેકની અંદર, એટલે મેં એડ નથી કર્યો. ડાયરેક્ટ કાજુ બદામને એ જ એડ કર્યા હતા. તો તૈયાર છે આપણો મિલ્કશેક. હવે આ પણ થઈ ગયો છે, તો આને ચેક કરી લઈએ. 15 મિનિટ થઈ ગઈ છે, તો એ પણ બની ગયા છે. ચોકલેટ શેક પણ બની ગયો છે. ફટાફટ જેમને રેડી કરીએ સ્કૂલ જવા માટે. તો હવે આ પાતરા પણ આપણે બની ગયા છે ને આમાં તળવા માટે લેવાનું છે. કટ મારી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલા સારી રીતે બન્યા છે એકદમ પાતરા. તમને નજીકથી બતાવી દઉં,
ખબર પણ નથી પડતી કે આપણે આને રોટલીમાંથી બનાવ્યા છે. તળી જશે એટલે ઓર ક્રિસ્પી અને ટેસ્ટી બની જશે.
તો બધા કટિંગ કરીને થઈ ગયા છે રેડી અને હવે આને આપણે તેલમાં તળવાના છે. ગેસ ચાલુ કરવાનું તો ભૂલાઈ ગયો.
હવે આને આપણે તેલમાં તળવાના છે, તો મીડિયમ ટુ સ્લો આંચ પર જ તળવાના, વધારે ગેસ ફાસ્ટ નહીં રાખવાનું, નહીં તો બળી જાય. રોટલી ઓલરેડી પાકેલી હોય એટલે આ વાતનું ધ્યાન રાખવાનું. હમણાં થોડાક તળી લેશું જેમ માટે.
તો જેમને સ્કૂલ મૂકી દીધો છે, કપડાનું મશીન લગાવી દીધો છે અને હવે જે આ બાકીનો છે રોટલી એને આપણે તળી લઈશું. કરી લઉં પછી મળું. પાતરા કે પછી રોટલી જે કોઈ તળાઈને થઈ ગયા છે રેડી. પાતળા જ છે આમ તો, પણ રોટલીમાંથી પાતળા. આ રીતના બહુ જ ક્રિસ્પી અને બહુ જ ટેસ્ટી બને છે. એમને રોટલી કોઈને નાસ્તામાં આપી તો કોઈને ખાવી પસંદ નથી હોતી, પણ આ રીતના આપી તો ખવાઈ જાય. સોસ સાથે, ચટણી સાથે બહુ જ મજા આવે ને એમને એમ પણ ખાઈ શકાય. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે.
પાતળા તળાઈ ગયા છે અને સ્ટોર પણ કરી શકાય, પણ ગરમા ગરમ ખાવામાં વધારે મજા આવે. પછી મારે ઘઉં બાજરી સાફ કરવાના હતા, એ પણ સાફ કરી લીધા.
તો જમવાનું બની ગયું છે, ઝાડુ ફટારા એવું કામ થઈ ગયું છે. વાસણ પડ્યા હતા એ પણ ધોઈ નાખ્યા, કપડાં સૂકવી નાખ્યા અને હવે જેકી માટે સેન્ડવિચ બનાવવાની છે, કેમ કે એ રોટલી ભાજી ટિફિનમાં લઈ જવાની ના પાડે છે અને આજે સેન્ડવિચ જોઈએ છે, એટલે એના માટે બેગ બેગ લે, બુક પેન.
સાંજે જમવામાં તો આજે કંઈ વધારે બનાવવાનો હતો નહીં. લોટ સવારનો વધ્યો હતો અને ભાજી પણ વધી હતી, એટલે બિરયાની અને રોટલી જ બનાવવાના હતા. તો ફટાફટ જમવાનું બનાવી લીધું, લાલાને થાળ ધરાવી દીધો અને જેમ બેસી ગયો બધાથી પહેલા જમવા માટે.
અત્યારે વાગી ગયા છે રાતના 11 અને જમી લીધો છે. વાસણ હજી ધોવાના બાકી પડ્યા છે અને જેમ જેકી માટે હળદરવાળું દૂધ બને છે અને આ દૂધ મારે જમાવવાનું છે.
અને મલાઈ પહેલાં કાઢવી પડશે. સવારના ગરમ કરીને રાખી દીધો હતો ને, તો હવે આની મલાઈ લઈ લઈશ ને પછી જમાવી નાખીશ ને. મલાઈ 3 દિવસની જમા થઈ ગઈ છે, તો એ પણ કાલે માખણ બનાવવો પડશે. આ રીતના સવારના ગરમ કરીને રાખી હતી ને તો સરસ મલાઈ નીકળે અને આનું માખણ પણ બહુ સરસ બને છે. જેમ સો મત જાના, તેરા દૂધ બન ગયા હે.